નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ તાલુકાના વઢવાણા ગામના તળાવમાં સવારે બે થી ત્રણ મગરો નજરે પડતા ગ્રામજનોમાં ફફડાટ વ્યાપ્યો છે. ડભોઈ તાલુકાના વઢવાણા ગામમાં ગાયકવાડ શાસન દરમિયાન ઐતિહાસિક તળાવ બનાવવામાં આવ્યું હતું. આ તળાવમાંથી આજુબાજુના વિસ્તાર ગામોના ખેડૂતોને ખેતી માટે લાભદાયક છે. તેમજ શિયાળાની ઋતુ વખતે દેશ વિદેશના પક્ષીઓ મહેમાન બને છે અને આ મહેમાનોને નિહાળવા માટે રોજિંદા પ્રવાસીઓ અવરજવર કરતા હોય છે. ત્યારે ગામના તળાવમાં બે થી ત્રણ મગરો નજરે પડતા ગ્રામજનોમાં ભય વ્યાપ્યો છે. ગ્રામજનોની સલામતી માટે લાગતા વળગતા વિભાગના અધિકારીઓ અને ફોરેસ્ટ વિભાગ તકેદારી રાખે તે જરૂરી છે અને વહેલી તકે તળાવમાંથી મગર પકડે તેવી માંગ ઉઠી છે. Bilal Bhurawala, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.